ઘરમાં ઘરમાં શેનો ડખો છે? જ્યારે આ છોકરો પેટ હતો ને છોકરો ત્રણ મહિનાનો પેટ હતું તમારે. હા, શું છે? ચમ કાઢ્યા હતા?
મારું દેખાય તો કહેજો, હેરાન કરવાનું.
હે, હા, શું બોલે તાબરું નહીં રે હમણાં. મારું નામ જેવું છે. હું ભલે ધૂણું ના ધૂણું, માતા મારી પાસે ટેન્શન પાંચ હજાર હાજર બેઠી છે. કેટલી વાર કાઢ્યા તમને? ચાર વખત તો ધક્કા મારી કાઢ્યા છે. તારા છોકરો તમારું ઉભારાનું છે. હા, તારા પિયરની માતા છે બે, અને એક બાજુવાળાની માતા છે ચોર્યાસી ખાતાની. આ દેવને ભળાયેલું છે. હવે તમારું બેન છૂટું થવાથી તો રહ્યું, છૂટું તો થયું નહીં. તારો ડોહો ઉતાવળીઓ તેડીને જાતો રહ્યો તો લઈ સમજે ને? પણ છેલ્લે ડોહાને દુષી કરીને પાછા તમે આયા. આ શું છે ને, ડોહો તેડીને લાયા ને પછી ડોહાને પડતા મિલીને તમે પાછા હું આને ધણી પાયા. હે, એ દાડે માતાની ઓટી પડી છે ને, માતા છોકરાને વેટાની છોકરા પર ઝાપડી છે ને વીર છે. તમારી બેન ડખા સુધારો પેલા તો દેવ રાજી થાય. અને બે દિન તારા ઘરે નિવેશ કર, પોસમણ ધર્માદું તાર કરી નાખ, પોસમણ ધર્માદું હા હું કરી નાખ. રેડી? બે મત રાખવી છે ને તમારે નતું લેવું, તમારે નથી રાખવી.
કોઈ દાડો બોલ્યા જ નહીં મારા.
તમારી બાયડીની વાત છે. હા, શું બોલજો, ગાદી ઉપર બેઠો.
હા હા, કોઈ દાડો ખોટું બોલ્યો જ નહીં. એટલે અહીંયા ભાઈઓને શું સાંભળવાનું આવે? કહેવાનું આપણે ભેગું અને ભાઈઓ ચો કહેવા અહીંયા આવવાના છે? ભાઈઓનું આપણે વાત છે.
બોલો, કાઢે છે ને તમારે તો નતું લેવું, ધણી નથી રાખવી,
ભાઈઓનું મારે આવું તો
એ નથી રાખવી.
અહીંયા પિયર ગયા હતા, પિયર
હલવાણ આવે તો વાતનું ગાતું કરે આવ્યો.
પિયર ગયા હતા ને એટલે છોકરાના સોગન ખા ખા કરતા હતા.
હા,
તે મેં બસ બધા વસાય એમ કીધું કે છોકરાના સોગન નહીં ખાવાના કોઈ દાડો. ભગવાને કહું આપણે નાલે માતાજીએ.
તો આ છોકરાને ચેમ પકડ્યો? એના હારું તો પકડ્યો છે.
એટલે કહું એ અહીંયા ઊભા રહ્યા ના આવ્યો. અહીંયાના ભાઈઓ કે નહીં મેળવાનું, હું આવતો રહ્યો. મારા બાપાને કીધું કે ભાઈ ના લઈને જો, બસ સ્ટેશને તેડવા આવ્યા, અહીંયા જોડે મેલ્યા તો અમે રાખે. આવું કરે તો કોણ રાખે? તો હરખીને રાખે. હવે અહીંયાને શું તકલીફ છે ને એ જ નહીં ખબર પડતી.
લ્યો, ઊભો થઈ દો પેલા, સીધો કરો. આ વોટિંગ ના પેલા નવરી વોટી પડશે ભાઈ. ઉભા રહો ભાઈ. એ મારી દહુભાઈ મેલડી રાપડી, તું વાયનું ચોર્યાસી ખાતું, આ ભાઈનું ચોર્યાસી ખાતું, આ બે ચોર્યાસી ખાતા ભેળા થઈને આ છોકરાને સોગન ખાધા, એમાં માથા વેટાણી અણ ઘડીથી પોસમણ ધર્માદું વન ઉપર કરું, પોસમણ ધર્માદું વન ઉપર કરું. કાલનો હુરજ ઉગે દારૂ બંધ કરી દે, ભાઈબંધની શેકેથી સોળી મેલે, ત્રણ મહિના થતા એ ભાઈબંધ ખોવાઈ જાય જગતમાંથી. અને તારો છોકરો ભૂલ્યા ને પાછો ઘરે વળત મોંજે હું મેલડી બોલું. જા, પોસમણ ધર્માદું તારા ઉપર, પોસમણ ધર્માદું તારા ઉપર જબન કસરી એનું. તારે નોખવાનું તારા પિયરમાં, તારે નોખવાનું તારા હારે, બે જણા ભેળા થઈને નોખવા લાવવાનું. આ બાજુ બે થઈને ભેળા નોખવાનું, આ બાજુ થઈને ભેળા નોખવાનું. છોકરાને છોકરાને આજ પછી ખાતા નહીં. માતા વેટાણી છે તમારા બે ના ડખામાં. આજથી સમાધાન. ભૂલ્યા કર્યામાં નોશી ધૂળ. ઠીક હે? છોકરો કાલ દાડો કરીને દારૂ બંધ કરીને ફોન કરે હવારમાં તમારે નવ વાગે પહેલા પહેલા, તો જ મોંજેક મેલડી બોલું. બોલો. અલે હો, એટલે હરખો પહેરાય લે. હા, હારે નતો તો કોક તો તાર દાઢમાં કાળું છે. રેડી? તો દાડો કે છોકરો તમારા રસ્તે કોઈ જીરું વળગ્યું નહીં હોય ના તમારા છોકરાને માથા વળગેલી છે. એકત્રીસ દાડા થઈ જતા કોઈ વાંધો નહીં. પોચ રવિવાર પર નાખવાના. રેડી? બીજો ભૂવો તો કે કોક કરાયું છે ને માથે ટાળો કરવો પડશે ને પચાસ હજાર નો દોયડો કરી નાખે. આટલે વાત પડી હતી, બીજું કોઈ નહીં. એ છોકરાને વસમાં લઈ લઈને છોકરું ગાધે એમાં માથા બેઠા નહીં. હા, શું થાય છે? કઈ અવાજ નહીં. આવા ડખા, આવા સોલ્યુશન ઉમર થાય. એટલે આનાથી શીખવા મળે કે ગમે એવા પતિ પત્નીના ઝઘડા હોય, માતાને વસમો લઈને છોકરાના સોગન ના ખાવા. આ છોકરું અવળા રવાડે ચડી ગયું, દારૂ પીવા માંડ્યું, ઊંધા ધંધા કરવા માંડ્યું, શેના લીધે? આ ખોટા સોગનું ખાધા ઓમો. ઠીક છે? એટલે આટલું શીખવા મળ્યું, જિંદગીમાં બધું કરજો પણ દેવની ખોટી સોગન ન ખાતા. ઠીક હે? મળી ગયું મળી ગયું, કોઈ ભૂવો હારો રોમવાળો મળી જાય ને તમારું નાકું ગોતી હાલે, નકર ટાળામ કરે એમ તૂટી જાય.
શરતી ચેવું કામ તમારું? થરા પ્રજાપતિ થરા આવ્યા. શું આવ્યું ભાઈ? શું છે? હારું હવે ઊભું રે, હું ના આવું એટલે દૂર આ ભાઈ છે નહીં. તમને તમારા બાપાને તેણે રેડી બધાને થઈ જાય, માતા તનવાળી આલે. રેડી? હું ના આવું એટલે દૂર માતા ઉપડશે નહીં, હલશે નહીં, જાય એટલે મારે માતાના વેણમાં ઊભી રહી ઠેરી જવે. હા, કોઈ ચિંતા આજથી ઊભી રહી, ચિંતા સોય અવાજ નહીં ભાઈ. બોલો ભાઈ. બોટલ થરાવાનું કીધું. અવાજ નહીં ભાઈ, અવાજ બિલકુલ ઓછો.